કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે અને વિરોધ એનો જ થાય ને, કાંઈ લેવા દેવાનો એને કોઈ બતાવાઈ જાય ત્યાં એને કોઈ ન થાય વિરોધ. તમે જે ટોચ ઉપર તમે ચડ્યા હોય એટલે વિરોધ કરવાની ટીમ અનેક રીતે ઊભી થઈ જતી હોય, એટલે માનવાનું કે ભાઈ આપણે દિવસે દિવસે આગળ વધતા જાય છે. ને આવડા મોટા સમાજની અંદર કીધું કે બધું ભૂલી અને એક મંચ ઉપર આપણે બેસવું પડશે. એક મંચ ઉપર સમાજની જે જરૂરિયાતો અહીંયા ઊભું રહી જવાનું, સમાજના કામ માટે સમાજની જે જરૂરિયાતો હોય, સમાજની જે માગણીઓ હોય અને અંદરો અંદરના પ્રશ્નો છે એની મહેરબાની કરીને બંધ કરવા પડશે, તો જ સમાજ પ્રગતિ કરશે.
26 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું, એને 10 વર્ષ થાય છે. અહીં બેઠેલા બધા આગેવાનોના આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનોના આમંત્રણ છે મારું. અને કોઈએ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે, તો 26 જાન્યુઆરી આવતા રાતના 3 વાગે સભા રાખી છે આપણી. એટલે અમરતજી, જ્ઞાનીબેન, કેશાજી મને પૂછશે, સ્વરૂપજી કે સાહેબ, સ્વરૂપજીને ખબર, પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે 3 વાગે શું છે? બધા સમાજો જાગી ગયા, હજુ આપણે ઊંઘતા નહીં રહ્યો, એટલે રાતે જગાડવા છે તમને.
ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણના પડઘા શાંત થયા તો હવે સંગઠનના વિસ્તરણના પડઘા પડી રહ્યા છે. એક તરફ આપણે જોયું કે જે નેતાઓને મંત્રીપદ આપવામાં નથી આવ્યું એ અલગ અલગ જગ્યા પર જઈ પોતાના સમાજના કાર્યક્રમમાં હુંકાર ભરી રહ્યા છે. કોઈ પોતાના સમાજના મંચ ઉપરથી હુંકાર ભર્યો તો કોઈકે હવે શક્તિ પ્રદર્શનની તૈયારી પણ બતાવી છે. હું વાત કરી રહી છું Alpesh Thakor અને jayesh radadiyaની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જ્યારથી મંત્રીમંડળના વિસ્તરણની વાતો વહેતી થઈ હતી ત્યારથી ઘણા બધા નામ ચર્ચામાં હતા. એમાં jayesh radadiya હોય, Alpesh Thakor હોય કે હાર્દિક પટેલ હોય કે પછી શંકર ચૌધરી હોય, આ નામ ખૂબ ચર્ચામાં હતા અને એ ચારમાંથી કોઈ એક નામ ઉપર પણ મહોર લગાવવામાં ન આવી. એટલે સ્વાભાવિક છે કે એમના જે સમર્થકો છે, કાર્યકર્તાઓ છે, એમના જે મત વિસ્તારના લોકો છે એમાં નારાજગી રહેવાની છે. પણ હવે મંત્રીમંડળનું વિસ્તરણ પૂરું થયું, ધારાસભ્ય છે મંત્રીઓ બની ગયા અને આ બધા ચર્ચિત નામ એમનેમ ત્યાં રહીને ગયા. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે ગુજરાતની અંદર હવે સંગઠનનું વિસ્તરણ પણ થવાનું છે, તો કયા એવા ચહેરા છે કે જેમનું નામ આવી શકે એમ છે? હવે જ્યારે સંગઠનનું વિસ્તરણ થાય એ પહેલા જ આપણે જોયું કે પાટીદાર સમાજના મંચ ઉપરથી jayesh radadiya કે તેમણે હુંકાર ભર્યો, તો બીજી બાજુ ઠાકોર સમાજના સ્નેહમિલનના કાર્યક્રમની અંદર અલ્પેશ ઠાકોરે પણ શક્તિ પ્રદર્શનની તૈયારી બતાવી છે. એ એટલે હવે ક્યાંક બતાવે છે કે તેઓ ભાજપને આડકતરી રીતે ક્યાંક એવું બતાવવા માંગતા હોય કે અમારી પાસે અમારો સમાજ છે, અમારી સાથે અમારો સમાજ છે, જ્યારે જ્યારે અમે કહીશું ત્યારે આ સમાજ અમારી સાથે ઊભો રહેશે. આવું આપણે અનેકવાર જોયું છે, અનેકવાર એવું પણ સાંભળ્યું છે કે જ્યારે જ્યારે જાહેર મંચ ઉપરથી કંઈક બોલવાનું થાય એટલે કોઈ પણ નેતા છે એ જ્યારે પોતાની અંદર જે વાત રહેલી છે, જે હૈયા વરાળ રહેલી છે, ઠાલવતા હોય છે. એવું જ આપણે મહીસાગરની અંદર જ્યારે પાટીદાર સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો ત્યારે જોયું કે jayesh radadiya સ્પષ્ટ એવું કહી દીધું કે સમાજની અંદર ઘણા બધા લોકો એવા છે કે જે માત્ર પગ ખેંચવાનું કામ કરે છે, હાથ ખેંચવો જોઈએ, મંચ ઉપર લાવવો જોઈએ, એમની જગ્યા પર પગ ખેંચીને પાછળ કરે છે. આપણા સમાજની અંદર પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ થયા પછી કોઈ જેવા નેતા છે તે આગળ નથી આવ્યા, કારણ કે આપણા સમાજની કમનસીબી છે કે કોઈને આગળ નથી આવવા દેતા. એટલે jayesh radadiya આડકતરી રીતે એ પણ કહ્યું છે કે આપણને કંઈ નથી મળ્યું, કંઈ વાંધો નહીં, પણ આપણે બધાએ એક સાથે રહેવાનું છે, એક મંચ ઉપર ભેગા થવાનું છે, કારણ કે જો આપણે સાથે રહીશું તો જ પછી કંઈક આપણું ઉપજશે. આ તરફ આપણે જોયું કે Alpesh Thakor જ્યારે શક્તિ પ્રદર્શનની વાત કરી છે, એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદર ઠાકોર સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, geniben thakor ત્યાં હતા, Alpesh Thakor હતા, સ્વરૂપજી ઠાકોર હતા, અમરતજી ઠાકોર હતા, કેસાજી ચૌહાણ હતા, આ બધા જ લોકો ત્યાં ભેગા થયા હતા. અને આ જ સમય દરમિયાન Alpesh Thakor છે તેમણે એવું પણ કહી દીધું કે હવે આપણે બધા લોકોએ શક્તિ પ્રદર્શનની તૈયારી કરવાની છે કે બીજા બધા જે સમાજ છે તે સમજી ગયા છે, આગળ વધી ગયા છે, ઉઠી ગયા છે, જાગી ગયા છે અને આપણે એક જ પાછળ છીએ. એટલે હવે આપણે તમામ લોકો એટલે કે ઠાકોર સમાજે અહીંયા જાગવાની જરૂર છે અને આવતી 26 જાન્યુઆરીના રોજ રાત્રે 3 વાગે ભેગું થવાનું છે. રાત્રે 3 વાગે ભેગા થઈને આપણે બતાવી દેવાનું છે કે આપણે પણ કોઈ બીજા સમાજથી પાછળ નથી. એટલે આ બધું જોતા, આ બધા નિવેદન સાંભળતા ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે આ નેતાઓ છે પોતાના સમાજના માધ્યમથી આગળ આવવા માંગે છે, એમનો સમાજ એમની સાથે છે, એમાં કોઈ શક નથી, પરંતુ જ્યાં જ્યાં સમાજની અંદર આપણને ક્યાંક ખૂંટ દેખાય છે કે એવું લાગે છે કે સમાજ છે અલગ દિશામાં જઈ રહ્યો છે, નેતાઓ અલગ જઈ રહ્યા છે, તો નેતાઓ કઈ રીતે પોતાના સમાજને ભેગો કરે છે તે પણ સવાલ છે. કારણ કે આપણે જોયું છે કે રાજકારણમાં સમાજ વચ્ચે નથી આવતો, સમાજનું કામ પહેલા અને પછી જ રાજકારણ આવે છે. એ આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર ઠાકોર સમાજનું જે શક્તિ પ્રદર્શન હવે જે યોજાવાનું છે તેમાં પણ જોશું. જો અલ્પેશ ઠાકોરની વાત ઠાકોર સમાજના નેતાઓની સાથે સાથે એમના લોકો માનશે તો, કારણ કે વાત કરી દીધી છે કે રાત્રે 3 વાગે ભેગું થવાનું છે, આપણે બતાવી દેવાનું છે કે આપણે કોઈનાથી પાછળ નથી. હવે પાછળ નથી એ સમાજ સામે ચાલીને બધા લોકોને બતાવશે કે અમે પણ તમારી સાથે છીએ, પણ સવાલ છે. પણ ખેર હવે આ બધાની વાત ઉપરથી ક્યાંક ભાજપે પણ સમજી જવું પડશે કે જો સમાજ કોઈ નેતાની સાથે હશે અને જો આખો સમાજ કોઈ પણ પક્ષથી વિખૂટો પડશે તો પછી એ જ પક્ષને સૌથી મોટો ગેરફાયદો થવાનો છે. એટલે હવે જે તે પક્ષ હોય એમણે સૌથી પહેલા તો એ સમજવું પડશે કે જે મોટો સમાજ છે એમના જે નેતાઓ છે એમને સાથે રાખીને ચાલવું પડશે, એમને સમજવા પડશે.
કારણ કે આપણે જોયું છે કે જ્યારે જ્યારે નાના મોટા કોઈ પણ સમાજ છે એમને એવું લાગે કે અમારા જે સમાજનો નેતા છે એમને ક્યાંક વિખૂટો કરવામાં આવ્યો છે જે તે પક્ષથી, તો પછી સમાજ એ પક્ષથી વિખૂટો પડી જાય છે, એટલે એ જ પક્ષને ક્યાંક ભોગવવું પડે છે. આમાં વાત ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની પણ આવે છે. પણ હવે જ્યારે વિસ્તરણના પડઘા પડી રહ્યા છે એટલે ક્યાંક આપણે જોયું કે જયેશ રાદડિયાએ કોઈકને ઈશારામાં પણ કહી દીધું છે કે હવે આપણે બધા લોકોએ સમજવાનું છે, એક સાથે થવાનું છે, ક્યાં સુધી આપણે ફાંટા પાડીને રહીશું, ક્યાં સુધી અલગ અલગ રહીશું. એટલે હવે એ પણ જોવાનું છે કે patidar samaj એક થાય છે, આવનાર સમયમાં શું નવા જૂની થવાની છે, કારણ કે ત્યાંના સમર્થકોમાં ઘણી એવી ઈચ્છા હતી કે એમના જે સાહેબ છે મંત્રી બને, પણ ના બન્યા. હવે અલ્પેશ ઠાકોરમાં પણ એવું હતું, સામે પક્ષે સ્વરૂપજી ઠાકોરને ભલે મંત્રી પદ આપવામાં આવ્યું હોય, પરંતુ અલ્પેશ ઠાકોરને જે મંત્રી બનવું હતું ઘણી બધી વખત આપણે આડકતરી રીતે પણ એમની પાસેથી સાંભળ્યું છે, એ આપણને સહી કરતા નજરે ના પડ્યા. ખેર, હવે સૌથી પહેલા તો જે જયેશ રાદડિયાએ પોતાના સમાજને જે કહ્યું છે તે પણ સાંભળીએ અને હવે જે Alpesh Thakor છે શક્તિ પ્રદર્શનની વાત કરી રહ્યા છે તે પણ સાંભળીએ.
કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે અને વિરોધ એનો જ થાય ને, કાંઈ લેવા દેવાનો એને કોઈ બતાવાઈ જાય ત્યાં એને કોઈ ન થાય વિરોધ. તમે જે ટોચ ઉપર તમે ચડ્યા હોય એટલે વિરોધ કરવાની ટીમ અનેક રીતે ઊભી થઈ જતી હોય, એટલે માનવાનું કે ભાઈ આપણે દિવસે દિવસે આગળ વધતા જાય છે. ને આવડા મોટા સમાજની અંદર કીધું કે બધું ભૂલી અને એક મંચ ઉપર આપણે બેસવું પડશે. એક મંચ ઉપર સમાજની જે જરૂરિયાતો અહીંયા ઊભું રહી જવાનું, સમાજના કામ માટે સમાજની જે જરૂરિયાતો હોય, સમાજની જે માગણીઓ હોય અને અંદરો અંદરના પ્રશ્નો છે એની મહેરબાની કરીને બંધ કરવા પડશે, તો જ સમાજ પ્રગતિ કરશે. અંદરો અંદરની અનેક મુશ્કેલીઓ છે. આ સાઈડની મને ખબર નથી, સૌરાષ્ટ્ર સાઈડમાં આવો એટલે કાયદેસર જમીનના શેઢા માટે બાંધતા હોય. અહીં છે ને જમીનના શેઢા માટેની લડાઈ હાલે, જમીનમાં હાલવાના રસ્તા માટેની લડાઈ હાલે. એક જગ્યા ઉપર તમારા જમીનના શેઢા હોય એનો મતલબ એવો કે બાપ દાદા વખતની વારસાઈ મિલકત આપણા ને આપણા પરિવારની આયલી આવતી હોય, અહીંયા બીજો કોઈ ન હોય. અને વડીલોએ પેઢીયું કાઢી નાખી રસ્તા ઉપર હાલીને, કોઈ દી કેસ તમારો રસ્તાનો કેસ થવા દીધો નથી. અને હવેના સમયની અંદર ખાલી એક રસ્તા માટે તમારે મામલતદાર કોર્ટની અંદર કેસ દાખલ કરવો પડે.
કે આ મારું છે, અહીંયા નહીં હાલવા દઉં. અને સમાજની કમનસીબી જો હવે તો એવું લે ધારિયા લઈને બહાર નીકળે છે અને બહેનોય નીકળે છે હવે તો. અને માત્ર યાદ રાખજો, ક્યાં માત્ર ખબર હોય બાજુમાં સમાજનો છે ને એટલે ન્યા જ થાય. બાકી એક માથાભારે ખેતર બાજુમાં આવે, એક કોક માથાભારે વ્યક્તિ તમારા શેઠે આવે ને પછી કહેજો કે મારું હલાણ અહીંયા હતું કે મારો શેઠો અહીંયા દબાય છે, તેથી આ પાટીદાર સમાજને ધન્યવાદ દેવા છે મારે. આ સમાજની નબળાઈ. તમારે કઈ દિશામાં જવું, દિશા તો આપણે નક્કી કરવી પડશે. અને હું હંમેશા માનું છું કે પાટીદાર સમાજ એ કોઈનું લઈ લેવાવાળો સમાજ નથી. આ સમાજ કોઈનું લઈ લેવાવાળો સમાજ નથી. સમાજ પોતાની રીતે મહેનત કરી અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવનારો સમાજ છે. પણ આજના સમયની અંદર સમય એવો ચાલે છે, કોઈનું લઈ નથી લેવું. સમાજની અંદર હિંમત એટલી જોશે કે તમારું બાપ દાદાએ આપેલું કોઈ લઈ ન જાય, એ સાચવવાની જવાબદારી એટલી હિંમત તો તમારામાં હોવી જોશે.
એ તમારા બધાના આભારી છે. મને આટલું મોટું માન, આટલો પ્રેમ આપનાર તમે છો. અને બનાસકાંઠાએ જ્યારે જ્યારે શરૂઆત કરી ત્યારે દબંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે. એક ગીત હતું કે ઘેલું કર્યું ગુજરાત, બનાસકાંઠાએ ઘેલું કર્યું ગુજરાત. હું આજ કહીને જાઉં છું, આ લાભ પાંચમ છે. આવતી લાભ પાંચમે જ્યારે ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠાએ શરૂ કરેલું ગુજરાત એ આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે. આ યાત્રા ના રોકાવાની છે, ના ઊભી રહેવાની છે. અને તમને એ કહેવા આવું, 26 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું, એને 10 વર્ષ થાય છે. અહીં બેઠેલા બધા આગેવાનોના આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનોના આમંત્રણ છે મારું. અને કોઈએ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે, તો 26 જાન્યુઆરી આવતા રાતના 3 વાગે સભા રાખી છે આપણી. એટલે અમરતજી, જ્ઞાનીબેન, કેશાજી મને પૂછશે, સ્વરૂપજી કે સાહેબ, સ્વરૂપજીને ખબર, પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે 3 વાગે શું છે? બધા સમાજો જાગી ગયા, હજુ આપણે ઊંઘતા નહીં રહ્યો, એટલે રાતે જગાડવા છે તમને. બધા જાગી ગયા, આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું? ભેગું થવું છે ને રાતના 3 વાગે. અને રાતે 3 વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના 3 વાગે થવું છે ભેગા. કેટલા આવવાના છે? હાથ ઊંચા કરીને તાળીઓ પાડો. અને શહેરવાળા જેવી સ્ટાઇલિશ નહીં, અવાજ આવવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ. ના કહું ત્યાં સુધી તાળીઓ પડો એટલે અમને ખબર પડે. ચાલુ રાખો, પાણી પી લઉં ત્યાં સુધી ચાલુ રાખો જોરથી.
અને આવવાના હોય તો હુંકારો પડજો. આવવાના છો ને રાતના 3 વાગે 26 જાન્યુઆરી બતાવી છે ને પ્રચંડ તાકાત. હમણાં અમારા રામભાઈ નું વાપરતો તો લાઈવ, પ્રચંડ તાકાત છે, 40 કિલો વજન. એટલે રામભાઈને કહું, ગાંધીનું વજન 40 જ હતું, પણ ગાંધીના 1 લાખના તાર ઉપર લાખો લોકો યાહોમ કરી દેતા. ત્યારે રામભાઈ તીખું મરચું જ. મુકેશજી, આ મુકેશજી, આ ડીડી અને અમારા ઠાકોર સેનાના કેટલા બધા યુવાનો, ઘણા બધા એવું કે અલ્પેશભાઈ શું કર્યું? તો ઘડતર કરવાનું કામ કર્યું. હમણાં અમારા અમરતજી એવું કહેતા કે વેવાઈને એવું કીધું કે ચાંદીનું મંગલસૂત્ર આપજો. ત્યારે મેં ગેનીબેનને એવું કીધું કે બેન, વેવાઈ ભલે ચાંદીનું આપે, પણ તમે તો હોનાનું જ આપજો એને. દીકરીનો અધિકાર છે. અને હું આજે તમને કહું, દીકરી એ શક્તિ છે. આપણે બધા શક્તિના ઉપાસકો છીએ.
હવે જ્યારે Alpesh Thakor છે તેમણે એવું કહી દીધું છે કે હવે આપણે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર 26 તારીખે રાત્રે 3 વાગે ભેગું થવાની જરૂર છે, ભેગું થવાનું છે, કારણ કે બધા સમાજ જાગી ગયા છે. આપણે ક્યાં સુધી પાછળ રહીશું? આપણે પણ જાગવાનું છે. હવે આશા રાખીએ કે ઠાકોર સમાજ અલ્પેશ ઠાકોરની આ વાત માને, ભેગા થાય, શક્તિ પ્રદર્શન કરે, જેથી કરી આવનાર સમયની અંદર જો ક્યાંક ખૂંટ રહી જતી હશે ભાજપથી તો એ પણ ભાજપ સ્વીકારી લે, સમજી લે અને એ દિશામાં કામ કરે. અને બીજી બાજુ jayesh radadiyaએ જે હુંકાર ભર્યો છે, જો એમને સમજ છે ભાજપ, તો આવનાર સમયમાં ભાજપને પણ ફાયદો છે, કારણ કે કોઈ પણ રાજકારણ છે કે રાજકારણી નેતા છે એ એમનામ કંઈ બોલતા નથી. પોતાની અંદર ક્યાંક હૈયા વરાળ છે, છુપાયેલી હોય છે, એ પોતાના જ સમાજના મંચ ઉપરથી બહાર કાઢવાનું કામ કરતા હોય છે. એ સમાજે અને ખાસ કરીને જે તે પક્ષ છે તેમણે સારી રીતે સમજવું જોઈએ. હવે આ બંનેની વાત ભાજપ છે એ કેટલું ધ્યાને લે છે તે પણ સવાલ છે, પણ હવે આગળના સમયમાં એ જોવાનું છે કે હવે સંગઠનના વિસ્તરણની અંદર શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને આ બંને નેતાઓએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.